એ
એ આ કોણ છે?
ઓહો, આ તો ઓલા મહેમાન પાડોશી હતા ને.
ઓય.
ઈ અમે બે આવતા હતા ને પડ્યા તાને હજી પડ્યા છે.
પાડોશી ચિયા વળી?
આ પાડો જોડી ગોમના હતા આપણે પાડોશી. પેલા બે ભેગા થતા ને ઈ અમે બે ભેગા થતા એટલે આવતા હતા અમે પેસા હતા.
તમે એક એક પાડોશી મને ભેળો છે તો જાડો હતો ખોદા જેવો.
ઈ આ બે ભેગા થઈ જાય.
એવું છે એમ?
હોય. ઊભા કરો, પકડો પકડો.
લો ઉભો કરો મોણો ને ઉભો કરો. મરી જાય આવો પડ્યો રહેતો અને ચાનો પડ્યો છે આ.
યા શું આ અમે બે આ તારના.
એ એ
એ એ
લે ઉભો કરો,
પકડો પકડો.
ઉભો કરો. શું છે લ્યા?
હલો હલો
વાત કર, વાત કર.
હલો આવતા.
ફોનમાં શેક નહીં આયરો પણ શું છે? પણ શું છે લ્યા? પણ
ભૂત કોઈ પહેરી ગયું લાગે.
ભૂતમાં કઈ ગયું લ્યા? પણ પાછા આવો, કોઈ નહીં. આ બે ફોન થઈ ગયો એટલે એમ કરે છે. આ જો અહીંયા. અલ્યા એ ભાઈ પકડો આને.
કાઠું થઈ ગયું છે હવે.
ભૂત પહેરી ગયું છે.
એવું લાગે.
તારી શું હમણાં ભૂતોનો આ
પકડ દો, પકડ દો. લા પડકો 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 પડકો.
એ આ તો zombie ભૂત હતું. એટલે ઉડવાડી ઉડવાડીને થકવાડી નાખો. પેલો zombie ભૂત હતો, એની મહેશની બટકું ફેર્યું, મહેશી zombie ભૂત બની ગયા છે. હવે મારે હવે ચોક ગોતવા પડશે નરીથી. આ કાલ મોટા ચો મર્યા, એકલો પડી ગયો, મરી ગયો છું આજ તો.
લ્યા, હું એને તો આ શું થઈ ગયું પણ હું ઓ નરસિંહભાઈ, નરસિંહભાઈ, ઓય અલ્યા, અલ્યા, પણ ઉભા રહો, પણ ઓલ્યા મારા બેટા ઉઠ્યા ગયા. હવે શું કરવું મારે? પણ તમે વાહ, વિધિ કરવી પડશે કોક માતાજીનું નામ લઈને કઈ. ઓહો, બાકી તો છે અહીં લાવે છે. ઓહો હો હો. ટેર ટેર ટેર. ઓહો ઓહો.
લે હવે લપી જા, લપી જા હવે. હા, લપી જા. હા, હા. બસ હવે ઠેર જા. એ માતાજી, હવે ઠેર જા, ઠેર જા. બસ હવે, બસ બસ બસ. લે મારે પાણી. બસ હવે, જય માતાજી. હો હો હો, પછી તો એવું કર્યું છે. લે નરસિંહભાઈ, ઓ નરસિંહજી, નરસિંહજી, ઓહો.
અલ્યા તમે
એટલે શું તમે તો આ પાળો આમ કરો, આમ તાકો આમ.
શું શું તું?
એટલે એ તમે તો હાવ હાવ ગોડા થઈ જતા, હાવ પાગલ, તમે તો ખબર જ નથી.
હે, આ શું કહો?
હાવ હાવથી વાત છે.
હે,
ઓહો હો, ઓલા બે જણા હતા ને એ ઉડી હેડ્યા ને તમે તો આમ પડ્યા ઠાન.
ઓય,
એટલે આ કેવું ખતરનાક આ જંગલ એટલું રહસ્યમય છે ને, આ દેખો અહીંયા ભૂત જ બેઠા છે ને, તમને હાવ તમારા પરવેશ થઈ ગયું હતું.
એ વાત થાય તમારી હો, મને તો કોઈ ખબર જ નહીં. હું તો ઓલા મહેશજી ને પરેશજી બે ઉડ્યા એટલી ખબર છે ને, પછી કે શું શું ખબર નહીં.
અલ્યા પણ તારનો હું તો હેરાન થઈ ગયો છું. આ પાળો આ કંકુ નંકુ મારા ગોદામ હતું એટલે મને થોડું થોડું એવું માતાજીનો આપણે હાથ છે ને, માતાજીનું નામ લઈને તમને માથે કંકુનો ટીલું કર્યું અને કંકુ છાંટ્યું એટલે તમારા મોંથી ભૂત નીકળી ગયું.
હોય હોય, તો આ તો જંગલ છે ને, ભૂતોનું છે જ.
એકલા ભૂતનું છે જ, રહસ્યમય જંગલ જ છે આખું. અમે જ ફસાઈ ગયા હતા, તમે તમારા ગામના છો, તમને નહીં ખબર હોય એટલી બધી?
એટલે આ ખબર તો હતી, પણ આ તો ઘંટિયા કહેતા હતા કે છોકરું એ જંગલમાં ના હતા, પણ અમે કે વાતાર ના ખરી ને એ ભૂત ભૂત ના હોય એમ કહીને આવતા રહ્યા બધાય.
હા હા, એટલે પણ આ તો ચેવું શું મારા ઓલા સુરજથી હારી હતા એ નથી લડતા, પણ તમે વળી ઓલા લીલી ભાગડી વાળા રહ્યા હતા ને એ શીખ જોઈ જા.
હોય હળો તારે એ ગોથડો ઓલે.
ગોતો ઉભા રહો, મને કંકુ લેવા જો. આ તો સારું કર્યું આ ગોદામ હતું, નકે મારો શું થોત જ અને તમારું શું થોત પાછું. ઓહો નરસિંહભાઈ, એટલે સારું કર્યું મારા પાસે કંકુ હતો, નકે તો આ તમારી તો દશા આવી ગયેલી હતી.
હા,
આ ભૂત ના નીકળતો તો તમારો જીવ લઈ જોત પાછો.
એ વાત સાચી છે. મને તો હજી અમુક સારું શરીર દુઃખ દુઃખ થઈ ગયું છે.
દુઃખ દુઃખ જ થાય ને.
પગ તો કોકના છે, હું જુઓ
એ અરે અમારે ઓલા સુરજથી ના પગ લાગે છે ઈ નો
સંપલીએ ના છે એમ તો આમાં કાંઈ જ્યાં શું આ જરા ભાળો હોય હારો ઈ જરા તો એ ભેગા કરા હવે નોખા પડવા જ નહીં જેવા કોઈ.
એ જ લાગે. ઓહો, અરે મારા અરે ભેગા થયું હવે તમારી ગુડ તમને આ તમારો ચીડ લીધો ને કે ઓલા બે તો ઉડી હેડ્યા, તમારા સાથીદાર હતા, કોણ હતા રહ્યા?
યુવા એટલે મારા ભાઈઓ હતા.
અલ્યા એ શું તારી મેચિંગ ઉડી હેડ્યા તમને તો?
હવે શું કરે, બીઆઈ છે તારે એટલે ઉડી ગયા છે.
એટલે બીક તો અમને લાગે છે, કોઈ અમે કોઈ ખાવ કોઈ નથી ઓલ્યા, પણ આ તો ખાવ મોણ મેચિંગ ના ઉડી હેડ્યા. બે ફેરા ભેગા છે ને બે ફેરા તમે એક ફેરા ઉડી હેડ્યા હતા પાછા.
એટલે આપણને કેવું કેવું આવે છે ભૂત, હવે તો અમને અલગ અલગ આવવા મળ્યા છે, હવે કરવું જ છું.
હવે તમારા પાસે નહીં આવે.
હવે તો આ દોરો પર તમે ભજો પડે ને ચીડથી, હવે ભૂત નહીં આવે.
હા, હા, તમારા પાસે હવે નહીં આવે.
હા, થોડા મકા ગોતા.
પેલા Zombie ચેડી ઉડે હેરાન. હમણાં તો કોઈ છે નહીં, હું એને ટોકા પાડી પાડી સાચો આય ભેળા થતા નહીં. એ મહેશજી, એ મહેશજી, એટલે પણ હું એ ગોડો થઈ ગયો છું. આ Zombie માં Zombie માં મહેશજી Zombie બની ગયા છે. એ નરેશજી, એટલે આ કોઈ વપરાય એમ નહીં. હું એ ઉડી ઉડીને થાચ્યો છું, થોડોક આગળ જતો રોજ. હવે તો બરોબર નો થાચો છું, મારાથી હવે થોડા એમ નહીં. બસ આટલે હેણે જ બેહવું છે. આય. એ નરેશજી, એ દીનાજી, બસ આવો, પેલો Zombie ચડે ખાઈ જાય. હે ભૂત, હે દવા પેલા નાખી દે. હે ભૂત, હે ભૂત, હે ભૂત ખાઈ ગયું. હે ભૂત, Zombie આયો ભૂત, Zombie ખાઈ ગયો. ગોટા વાગ્યા, ગોટા વાગ્યા. બટકું પડતા પડતા રહી ગયું. ખાઈ જાય. હમણાં Zombie, હમણાં ભૂત, હમણાં ખાઈ જાઉં તો જાઉં છો. Zombie.
નહીં, આપણે તો ગમે એટલે ફર્યા.
હા.
છેવટ તળાવમાં જ આવો.
એટલે પણ આ તમને કીધું તો રહસ્યમય જંગલ, અમે તો ફસાઈ ગયા છે. મારા તો ઓલાનો જવાબ જ શું આલી છે. અને આપણે નીકળા તો સારી વાત છે, અમે જ નહીં નીકળી કે અમને સુરજથી તો ચોક ખોયા અને અમે ફસાઈને પડ્યા છો. હવે ઘરે જ દાહા ચીરીક દાહા નકે.
મને તો નથી ખબર તમે ભુવાજી છો.
એટલે આ ભુવાથી નથી પણ માતાજી નો ખાલી હમણાં કાયમ જીવ ધૂપ જીવા કરે ને કોક દાડો તો સહાયતા કરે કે એવું તારા તો. એટલે આ માતાજી નો ધૂપ જીવો નરેશજી કરો ને એટલે આપણે કોક દાડો તો સહાયતા કરે.
વાત તો સાચી.
એ એ ભૂત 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 નરેશજી ભૂત ભૂત નરેશજી ભૂત. એ જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી.
નથી ભૂત.
હે?
એટલે આ તો કોટામાં ઓલી પહેજી લોક તમારી.
અલ્યા એ ઓહો
એટલે આ તમે તો કમું નથી બેવાનું તાર.
લ્યા
તો પેટીએ કેવી જુઓ તો ખરી, કોટા કેટલા હારા થઈ ગયા છે.
અલ્યા મન કીધું ભૂતે પકડ્યો, આ તો ઉડી ઉડીને થાચા થઈને એટલે ભૂત ના આવડે, અસુબનું ભૂત જ આવે કે આપણ તો.
એટલે આ એ જુઓ તો ખરી, આ કોટા કેટલા પહેરી ગયા છે.
હે
ઓહો,
અલ્યા એ
ચાલુ બા વસુટી ને કોટા વાગે તો કોટા.
એટલે મારો તો હા નીકળી ગયો તમને. ઓહો હા
આ તો હવે કોઈ કેવું નથી.
હા
તમે તો બે તો નહીં મળે. હા, નીકળી દોત ને.
એટલે પણ આ તો ભૂત આ તો ચેવો છે, પકડ્યો એટલે બીક ના લાગે.
એટલે આ ભૂતને તો પકડ્યો, આ તો બાવળિયા હતી રીતી ઓલી કોટમ પહેરી લોક તમારી.
હવે તમે જાતા નહીં હો, મન મેચીન ના જાતા.
એ રાવણ અમે ક્યાં રાવણ નહીં લો ગોતવા છે.
ઓલા બેન ગોતવા છે આપણે, અમારે સુરેશજી પેલા ગુચ ચાલો તમે તાર.
સુરજજી, હા હા, ટોકો પાડી નાખો સુરજજી.
લા સુરાદે
એ સુરજજી, વાદે આવતો નહીં બરાબર. એકલા ઠેકડે ટોકો પડા દીધો. અપરજ્ય એ
અલ્યા જો અવાજ આવતો નથી.
અવાજ તો આવતો જ નહીં પાછો. ટેકરા ટેકરા ટોકો પાડો, ટેકરામાં સહી
અરે આપણે વળી વળી ના તળાવમાં કેમ આવા છે ઘડી ઘડી?
ખબર પડતી નહીં, ટેકરામાં સહી ટોકો પાડો.
જે હોય એ ખાડા જ ભીડી રહ્યું છે, જે હોય એ ખાડા.
એટલે આ ટેકરામાં સડી ગયા આપણે. હવે આટલેથી બધું દેખાય થોડું થોડું. હવે ટવકો પાડીએ. તમે તમારા ભાઈબંધ નો પાડો, હું મારા કઈ બીજો પાડો.
ઓલા મને સુરેશજી નો પાડવા જો, મને એને ગોતવા જો પેલા તો.
હા હા, પાડો.
લા સુરાદે
એ પરજય યા ઠેકડો હે, આમાં કશાનો અવાજ આવે? એટલે આ શું છે? આ તો મહેશજી અને આ તમારે ભાઈબંધ આઈ.
એટલે હું એ આ કેમ આમ થાય રહ્યા છે? હજુ તો ખરી કોઈ તો કોટા વાગતા નહીં.
એ સુરાજી, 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 શું શું આ શું છે આ?
શીખર તો ખરી હટાય નહીં આપણો અવાજ તો.
સુરાજી, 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 સુરાજી.
મહેશજી, ઠેકડે મહેશજી. હે, એટલે આ તો પક્ષુ છે હું લ્યા.
થઈ ગયું છે.
આપણે લોકો વિડીયો હતા પેલું Zombie, એ Zombie જેવું આમ આમ હાથ બટકા ભરે એમ ન કરતા.
હવે હા, તમે બોલતા નહીં ત્યારે કોક એવું જ લાગે છે ને.
તમે સેટા હતો પાછા તો મેં જોયું હતું તારા પિક્ચર એટલે બધું એનો ઓલો અડી જાય લાલ તો આપણી એની વાત થઈ જાય.
હા, એ વાત થઈ ગઈ.
હોય સર તો નહીં કે ચમકે હાથ જઈ નાખી આ તો ઊંધા થઈ જાય.
તો સારું છે, નકર આપણે
આ તે ભુવોજી સર મંત્ર બોલો હમ થઈ જતો હતો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જેટા રો ને કરે મને થઈ ગયા પાછી. જય માતાજી. લે ઉઈ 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 લે લે લે.
નરેશજી, એ નરેશજી, શું કરશે આપણે?
લાલ વાળી શું છે? હા, એટલે આ કોકને બોલાવવો પડશે, મોટો માણસ, આ ડોક્ટર બોક્ટર ને કે કોકને મન મોટા તંત્ર તમે તો મેં
પણ હું એને આપણે જંગલમાંથી નીકળવા સી રીતના તો ફસાઈ ગયેલા છે ને, આ ઓમ નેમ શું કરો તો આપણે રાહત ચો હવે તારે.
વાત તો હાચી તમારી.
હોય ને ઘરે તો લઈ જવા જ પડે ને કોક, આપણે વેચીને ના ખબરાય ને. શું કરશે હવે?
એમ કરો, આપણે તરત તો ઓલા પરેશજી ને અમાર દીનાજી ને એને બધા ભેગા કરો અને પછી કોક વિચાર હોય ને
દિનાદિન અરે હવે તો હું સડી કેમ લાગતા નહીં,
એ ઊનું રે આપણે ઊન ઊન પાછું આવવાનું હોય.
વાત હોય નહીં. એટલે પણ મેં આ માતાજી નોમ લઈને આમ કર્યું તો એને થયું, તમને તો કમ્પ્લીટ ના થઈ ગયું.
મન તો પણ ભૂત હતું, આ તો કોક વાયરસ આવે એવું હોય.
અને આ તો શું આવું આવે?
જો છોટારો છોટારો, હડો હડો, બોલાવતા ઓલે, હેડો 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 હેડો.
હેડો હેડો.
જય માતા, જય માતા, જય માતા, જય માતા. ઓય ઓય, હારું કરી નાખે. જય માતા, જય માતા. હેડો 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 હેડો. હલે હલે. હે બાપા, આ તો કેવું જંગલ છે.
શું જંગલ આ તો. અમે તો આ જિંદગી પહેલી વાર આવું જંગલ ભાગ્યું છે.
એટલે આપણે હવે શું કરવું? હવે કરશે શું આપણે હવે? હવે.